જય હિન્દ વિદ્યાર્થી મિત્રો. ઘણા વિદ્યાર્થી મિત્રો પોલીસ ભરતી બોર્ડમાં તારીખ ફેરફાર કરવા માટેની અરજી કરેલી હતી, તો બોર્ડ દ્વારા અહીંયા જારી કરવામાં આવેલું છે. શું છે તેની વિશે વિગતવાર માહિતી મળીએ તો જે ઉમેદવાર તારીખ બદલવામાં આવેલ છે તે ઉમેદવારને કોલમ નંબર 7માં જણાવેલ તારીખ, સમય અને કોલમ નંબર 8માં જણાવેલ પરીક્ષા સ્થળ જૂનો કોલ લેટર લઈ જઈને શારીરિક કસોટી હાજર રહેવાનું રહેશે. નવા કોલ લેટર ઇસ્યુ કરવાના રહેશે નહીં. ઉમેદવારે તારીખ બદલાવ અંગે અરજી રદ એટલે રિજેક્ટ કરેલ છે તે ઉમેદવાર કોલ લેટર જણાવેલ તારીખ શારીરિક કસોટીમાં હાજર રહેવાનું રહેશે. તારીખ બદલવા માટે આવેલ અરજી પૈકી બાકી રહેલ ઉમેદવાર હવે પછી મૂકવામાં આવશે, એટલે કે હવે પછી જાહેર કરવામાં આવશે. તો માનો કે આ ભાઈએ તારીખ બદલવા માટે અરજી કરેલી હતી. જૂની તારીખ હતી 8/1/2025, હવે 16/1/2025. કોલ લેટર એને લઈને જવાનો રહેશે. આથી પોલીસ કોન્સ્ટેબલ લઈને માહિતી આની પીડીએફ અમારા ગ્રુપમાં મળી જશે. જો વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો. Thank you.